Headquarter સાઉથ વેસ્ટર્ન એર command સાથે સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના કમાન્ડર્સની 2 દિવસીય કોન્ફરન્સ યોજાઈ હતી. સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના કમાન્ડર્સની કોન્ફરન્સ 2જી મેથી 3જી મેના રોજ headquarter સાઉથ વેસ્ટર્ન એર command ખાતે યોજાઈ હતી, જેમાં એર સ્ટાફના વડા એર ચીફ માર્શલ VR Chaudhary, PVSM, AVSM, VM, ADC તથા એરફોર્સ ફેમિલીઝ વેલફેર એસોસિએશનના પ્રમુખ નીતા ચૌધરીનું air marshal Narmadeshwar Tiwari, AVSM, VM, Air Officer Commanding in Chief, દક્ષિણ પશ્ચિમ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સ દરમિયાન એર ચીફ માર્શલ VR ચૌધરીએ સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના કમાન્ડરો સાથે વાતચીત કરી હતી અને વિશ્વમાં પ્રવર્તમાન સુરક્ષા પરિદ્રશ્ય અને ભારતીય વાયુસેનાની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમના અંતે તેમણે વિવિધ ક્ષેત્રોમાં તેમના નોંધપાત્ર પ્રદર્શન માટે સ્ટેશનોને વિવિધ ટ્રોફી એનાયત કરી હતી. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.